તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30. આજે લેટ ઉઠ્યા છીએ કારણ કે આખી રાતનો વરસાદ ચાલુ છે. એટલે મિત્રો, એવું કહી શકાય કે આવું ચોમાસું પ્રોપર બેસી ગયું. આખી રાત કન્ટિન્યુઅસ વરસાદ આવે છે, કદાચ હજી એ ચાલુ છે. જો અત્યારે આખો દિવસ વરસાદ રહેશે તો આપણું શૂટિંગનું બધું કામકાજ કદાચ નહીં થાય, પણ જોઈશું, જેવું સેટિંગ એવું તમને અપડેટ આપતા રહીશું. બાકી તો મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છે. માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે, ચા નાસ્તો કરવાનો બાકી છે અને ડીગુ વહેલું વહેલું ઉઠી અને પહેલાંના બહાર જતું રહ્યું છે. આજે મુન્ના આવવાની સ્કૂલ વાન આવી નહીં તો મુન્નો ઘેર છે. ગુડ મોર્નિંગ. શું કરે? હા, કેરી અત્યારે વહેલા વહેલા શાળા નહોતું જવાનું? રજા. તો મિત્રો, મુન્ના ઇવન વાન આવી નથી, રજા છે. બાકી તો ડીગુ બહાર છે. અલી ડીગી, અમાય કે પણ દોડ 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 કે આવું એમ કે. તો મિત્રો, આવે એટલે તમને મળાવું. એ હા, શાનો બોલાવું છે? એક છોકરું શું ખોવાઈ ગયું? હા, હું તો કીધું મારો પોપટ શું જો અમાય કે એ હું ગલ્લે જાઉં છું પછી મને અત્યારે આબુ હો બાકોમાં આવી ગયો, ગુગલો આવી ગયો. ગુડ મોર્નિંગ. આવું છે શોકન પછી પાતો બધે હરો. ગુડ મોર્નિંગ જોરથી બોલાવે. મિત્રો, વરસાદ આવે હ આખી રાતનો, ઠંડી વાતી હતી. તમે આયો આયો છતી લઈને જજો, પલી જહ, ગમો રજો, નકર શરદી થ, શરદી થ, અંજી લેવું પડશે. હુઈ જો, હુઈ જો, ટાટા, ઊંઘી જો. હું ચા નાસ્તો કરી લઉં. ટાટા. તો મિત્રો, ડીકુ ઘણી વાર આવી જાય ને તો માહોલ બનાવી જાય. બાકી તો હવે જઈએ, આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, ખાટી કેરી ના ખાધી? હા, હવે તને કોક હોમવર્ક કરવા વાળો તા.
હજી હાલ ઉઠ્યો અને કરી દીધું.
બપોરે કરી દીધું તું.
એટલે આજે બીજું કોક લખવાનું નવું હું શીખવાડું હેડ પછી ચાપી. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ આપણો વઘારેલો રોટલો આવી ગયો છે. અત્યારે ચાલુ વરસાદમાં ખાવાની મજા જ કોક ઓર છે. બાકી તો ચા આવી જઈ છે, મુન્યાનીએ ચા આવી જઈ છે. મમ્મી મુનો હાલ ઉઠ્યો, હું હાલ ઉઠ્યો, બે ભાઈ બ્રશ કરી લીધો, હું ફ્રેશ થઈ ગયો, નહીં જાય એટલે ચા પાણી કરી લઈએ. તો મિત્રો, અત્યારે ચાલુ વરસાદમાં મારા ભાઈ શોખથી ચાલુ વરસાદમાં આપણે કંકોડો લાવ્યા છે. તમે બધા જરા કમેન્ટ કરજો કે તમારી બાજુ કંકોડો તૈયાર થયો છે કે નહીં થયો. આમાં અમારે તો શરૂઆત થઈ ગઈ એટલે મારા ભાઈ દરરોજ વેણી લાવશે, તો અઠવાડિયામાં બે વખત શાક આનું બનશે. પણ મિત્રો, આનું શાક ખાવાની મજા જ કોક અલગ છે, કુદરતી અને બિલકુલ ખાતર દવા વગરનું, તો બહુ મજા આવે છે. બાકી તો તમારા એ થઈ ગયો હોય તૈયાર તો કમેન્ટમાં લખી દેજો કે વિરમભાઈ, અમારે કંકોડો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10, હવારોના ઘેરના ઘેર છે, એટલે કોઈ નવી અપડેટ કરીએ નહીં, કોઈ તમારે નવી અપડેટ આલીએ નહીં. બાકી હવારોના વરસાદ ચાલુ ને ચાલુ છે મિત્રો. ખેતરમાંથી ઘાસ વાઢી આવ્યા ને ઉપાડી આવ્યા ને એવું બધું કર્યું, એટલામાં ને એટલામાં ટાઈમ પૂરો થઈ ગયો. બાકી તો મિત્રો, આવું વરસાદ બંધ થયો છે હવારોનો. બંધ તો કોઈ નહીં, જો ચાલુ જ છે ટમ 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 ટમ. આખી રાતનું હેલી જેવું વાતાવરણ છે મિત્રો, હેલી કરી હોય ને એવું. નહીં વધારે વરસાદ આવતો કે નહીં એટલો એકદમ ઓછો આવતો, મીડિયમ મીડિયમ સાઇઝનો આવે મિત્રો. જોઈ આવો આવો વરસાદ ચાલુ છે. તો મેર આવે તો જમીન આવું શૂટિંગમાં નીકળીએ. જમવાનું કદાચ ઘરમાં રેડી થઈ ગયું છે મિત્રો, તો પછી આગળની કોઈ નવી અપડેટ હશે તો હાલતા રહેશે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11, 11 વાગ્યા અને 10 મિનિટ થઈ છે. હવે શૂટિંગમાં નીકળવાની તૈયારીઓ કરીએ છીએ મિત્રો. હજી વરસાદ ચાલુ છે ટમટમ. બાકી તો જોઈશું, ઘેરથી છત્રી લેતા જઈએ અને આઈફોન છે એટલે શૂટિંગની કોઈ ચિંતા જેવું નહીં. બાકી મુન્નાવાના જ વરસાદ આવે તો મજા પડી જાય, ફોન જોવાનો અને આખો દાડો રમવાનો, હા ને. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળી અને બટેકાનો રસાવાળો મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, અને છાશ છે અને મીઠું લઈ લીધું છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ. બાકી ડીગુ બાર પહેલો લેસન લખે છે, તો મારા ભાઈના અને ડીગુ પહેલાં બે જણાના પાસે બેસી રહી છે સીધા. મિત્રો, હવે નીકળી જઈએ જમીન શૂટિંગમાં અને શૂટિંગમાં જઈ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને હવે શૂટિંગમાં આવી છે. શૂટિંગમાં તો 12:30 વાગ્યાના આવ્યા હતા મિત્રો, પણ આખી રાત અને અત્યારે લગભગ લગભગ 12 વાગ્યા સુધી વરસાદ આવ્યો સતત, અને આવો વરસાદને ખમૈયા કર્યા છે. અને મિત્રો, મસ્ત કોરું વાલી દીધું છે, તડકો ચડાવી દીધો છે. તો મિત્રો, આવ્યા છે શૂટિંગમાં મોમાના બોલ, શંકરિયા હાડુવાળો કાલનો અધૂરો ભાગ છે મિત્રો, એ પતાવવાનો બાકી છે. તો અહીંથી એકાદ કટ લઈને અહીંથી પાછા 5-10 કિલોમીટર બીજું એક લોકેશન છે, તે આગળ જવાનું છે. તો મિત્રો, આગળ તમારે જેવી થાય બધા કટ બતાવવાની કોશિશ કરશું.
કીધું તો સર, ટાઈમ નીકળી જવાનું છે. અમે નીકળી જવાનું, થોડી કોઈની વાટ જોવાની છે મામા.
આજ તો શકન જોઈને નીકળીએ.
અમે કાલે હું જોયું તું તાણ? કાલ શકન નતા જોયા?
શોકન દેખાડું છે તમાર? શોકન દેખાડું છે એમ કેવું છું. શોકન દેખાડું છે?
ચમ લેવા જવું નહીં દમણું?
આમાં કાલે તો જતા કીધું.
કાલ જ્યાતા પણ એક ખરા પાડો શેરી થઈ ગયો તો.
તે શકન નહીં જોયા હોય. પાડો શેરી થઈ ગયો તો તે.
અમે શકન વય જોયા હતા.
પોણા આજ તો કોઈક સાધન લઈને જઈએ હો.
તે ના હોય તો ગમવાની ડાલુ લઈ લ્યો.
હેડીને જહું તો કુલડીઓ પટી જહ.
અમે કાલે હેડીન જ્યાં, આજે હેડીન જઈએ, પાછા હેડીન આવવાનું. રાત જતી રહે તો ખબર નહીં પડે. સોના મોના ના હોય તો 500 રૂપિયા ડાલા વાળો લે ને.
અને ગોમ બહાર નીકળીએ ને એટલે શકન જોઈ લેવાના.
એ મને નહીં આવડતું શકન જોતા, એ તમારે જોવાના.
દેવલી નીકળશે ને ઉડીને એટલે મને ખબર પડી જહ.
હોભળો, શોકન જવું છે તમાર?
જો
શોકન જવું છે એમ કેવું છું.
જોઈ લીધા શકન મુહૂર્તમાં જ.
દોમાણું નહીં લાવવાનું.
આનો તો મને લેવા તો કાલ મોકલ્યો તો. શોકન જઈને આવ્યા તા કાલે તા.
કાલે લેવા જતા પણ પાડો
શોકન સેકન પાડા દે. હા?
એટલે શેખરાવાળા પાડાની વાત નહીં કરતો.
તો હાની વાત કરો છો?
પેલો નહીં મોટો બોડાર તારો બનેવી એ રે આડો ઉતર્યો તો મેકી મેકી ઈકણ આયો તો.
સેવન હું હતો તો?
આમાં મમ્મી લઈને હેડ્યા, મોયડી પાડી લઈને હેડવાનું કરતા હતા, તરત જ આવી ગયા કે ધોમાણું યુવાન હાલતા હોય તો કે મને આલી દ્યો.
બોલ, બોલ બને રે આ કઈ?
અમે હું કેવું, કાલે એકલો ઝઘડો છે ભેગો હતો, પણ બે જણા નીકળી જા. કીધું હેડો ને યુવાન વાદે કોણ માથાકૂટ કરવા હોય.
પણ હોભળો, તો મને તો વહેલા ને આલી તું એક. આ મોહાને એવો તો મેનું.
હજી તો બીજું બધું ઘણું લેવાનું છે.
મિત્રો, આવી જશે ફરી એકવાર શંકરિયા હાડુના રોલમાં. મિત્રો, જરા કમેન્ટ કરી દેજો કે શંકરિયા હાડુનો રોલ ખેમા કરતી સારો છે, ખેમાનો રોલ સારો છે, શંકરિયા હાડુનો રોલ સારો છે કે વિરમનો રોલ સારો છે. જે જે મિત્રોને જે જે પાત્ર ગમતું હોય કમેન્ટમાં લખજો, તો થોડી ઘણી આપણે વજન દઈને થોડું વધારે સારું કરવાનો પ્રયાસ કરીશું. બાકી તો નવા લોકેશન ઉપર આવી જઈએ મિત્રો. કાલના વિડીયોમાં આપણે જે લોકેશન બતાવ્યું હતું મોમાના હારીનું, એમના હાડા ચંદુજીવાળું, એ કણ આવી જશે મિત્રો. તો આવું એકણ કટ ચાલુ થાય છે. એક બે ભાઈઓ સબસ્ક્રાઈબર આવ્યા છે મળવા માટે, તો મોમોને એમના જોડે ઊભા છે અને આવું એટલે બસ શૂટિંગ ચાલુ કરીએ. બાકી તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. અને બીજી એક વસ્તુ, વરસાદ બંધ થઈ ગયો માટે ગરમી જબરજસ્ત લાગવા માંડી, ડબલ બાદથી બફારો થાય છે નેચરનો ઉપરનો. તો મિત્રો, અત્યારે ગરમી એટલી બધી લાગે છે ને ના પૂછ્યાની વાત. આમ તો કહેતા હતા કે વરસાદ બંધ નહીં થઈ ગયો, પણ વરસાદ બંધ થઈ ગયો એટલે ગરમી ચાલુ થઈ ગઈ.
નુકસાન નફો તો ચાલુ જ રહેવાનો. મિત્રો, અત્યારે વાગ્યા છે 4. શૂટિંગ હવે પૂરું કરીને ઘેર આવ્યા છે. બાકી તો છોકરો માટે નાસ્તો લાવ્યા છે, તો જો નાસ્તો કરે. એ ડીગી, એ ડીગુ, અલી ડીગુ, હું ખોઈશ છે ભાઈ. અને મુન્યાની ટી શર્ટ પહેરી કાઢી. બોલો, મુન્યાનો લુગડો મિલતી જ નહીં યાર. મિત્રો, આપણે ચા નાસ્તો લઈ લીધો છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. વળી પાછું શું થયું? હા, એ બાલી કોક લાય, એને હાથ નહીં હારા બગડેલું છે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. હા, તો મિત્રો, અત્યારે વાગી જાય છે 7. મસ્ત દૂધ ભરાઈ અને આવી જઈએ છીએ. સુરજ દાદા વાદળોમાં પહેરી ગયા છે. બાકી તો ગામમાં માતાજીની આરતી થાય છે. મિત્રો, એક બે વરસાદ હારા થઈ ગયા, જેના કારણે તમે જેટલા નજર નાખો એટલા બધા બસ લીલી હરિયાળી જ દેખાતી છે. કોક કોક ખેતર ખેડેલો છે, એ કણીઓ નહીં. બાકી તો જોઈ લે મિત્રો, ધરતી માતાએ લીલી ચાદર ઓઢી હોય એવું લાગે છે. તો મિત્રો, હવે આપણે ફ્રી થઈ શાંતિથી બેસી ગયા છીએ. દૂધને એવું ભરાઈ ગયા છે. ડીજીઓન માટે પડી પર આવ્યા હતા, તો મુન્યો અને ભૈલો બધા લેસન લખ્યું અને પણ બેસી રહી છે. તો અમુક સીધા ખાવા ટાઈમે મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને વરસાદ તો ચાલુ થઈ ગયો, બહાર ચાલુ જ છે. બાકી તો ઘરમાં બધું જમવાનું રેડી થઈ ગયું છે, તો બધા લઈને બેસી ગયા છીએ. એ ખાવાનું નહીં ભાઈ? હા, ખાવાનું નહીં મને તારે જોડો બે જોડો ડીગુ બે જોડો. તો મિત્રો, જમવામાં આજે આપણો શું બનાવ્યું છે મને એ ખબર નહીં, પહેલાં જોઈ લઈએ અને પછી જમી લઈએ. એક મારો વાક્કો લાવો ભાઈ. તો મિત્રો, મગની દાળ છે રસ્સાવાળી, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ખીચડી છે મિત્રો, દૂધ અને છાશ. શું લેવું છે ભાઈ? હા, ખીચી અને બીજું દૂધ કે છાશ? ખીચડી ભેગું દૂધ કે છાશ? હા, દૂધ લેવાનું કે છાશ લેવાની? તો મિત્રો, મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગયા છીએ બોર ઉપર આપણું કામકાજ ડેલીનું કરવા માટે. બાકી તો આખા દિવસનો વરસાદ આવે કલાક બંધ થઈ જાય, આવે બંધ થઈ જાય. અત્યારે હાલે જમવા બેઠા તાણો વરસાદ ચાલુ હતો અને મિત્રો, આવું બંધ થયો છે. બાકી તો હજી સુધી પાણી એ ભરેલું છે, જોઈ લે.
તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, બ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના અને વધુમાં વધુ શેર કરો. જલ્દીથી જલ્દી 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો મિત્રો, જેથી આપણી યુટ્યુબ ફેમિલી 10,000 થઈ જાય પછી તો મારા પૂરા પરિવાર સાથે તમારી મુલાકાત કરાવી દઉં. તો આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જ્યોતિર્મય.